ધોરણ દસ, વિષય સંસ્કૃત, પાઠ સાત, સુભાષિત કુસુમાની, સુભાષિત રૂપી પુષ્પો, પદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન એક. અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. એક. સબ્ધિઃ લીલયા પ્રોક્તમ કીદૃશમ? ઓપ્શન એ અચલમ, બી ચલમ, સી નશ્વરમ, ડી અસત્યમ. જવાબ એ અચલમ. બે. મહતા યત્નેન શિલા કુત્ર આરોપ્યતે? ઓપ્શન એ ભૂમૌ, બી નદીતટે, સી શૈલે, ડી ગૃહે. જવાબ સી શૈલે. ત્રણ. અવ્યવસ્થિત ચિત્તસ્ય પ્રસાદઃ કીદૃશઃ? ઓપ્શન એ ભયંકરઃ, બી દયનીયઃ, સી અનુકરણીયઃ, ડી તુષ્ટિકરઃ. જવાબ એ ભયંકરઃ. ચાર. પુરુષઃ કેન પરીક્ષ્યતે? ઓપ્શન એ શીલેન, બી ધનેન, સી પદેન, ડી કનકેન. જવાબ એ શીલેન. પાંચ. ખાલી જગ્યા કર્ણઃ ભવ. ઓપ્શન એ નયેષુ, બી દાનેષુ, સી સમરેષુ, ડી આપત્સુ. જવાબ બી દાનેષુ. છ. વિક્રાંત કાર્યેષુ ખાલી જગ્યા ભવ. ઓપ્શન એ ભીમઃ, બી ભીષ્મઃ, સી આંજનેયઃ, ડી કૃષ્ણઃ. જવાબ સી આંજનેયઃ. સાત. કેહ કાર્યમ ન પ્રારભ્યતે? ઓપ્શન એ ઉત્તમ જને, બી નીચેઃ, સી મધ્યમેઃ, ડી જનેઃ. જવાબ બી નીચેઃ. આઠ. કે કાર્ય પ્રારભ્ય ન પરિત્યજ્યન્તિ? ઓપ્શન એ મધ્યમ જનાઃ, બી નીચ જનાઃ, સી સામાન્ય જનાઃ, ડી ઉત્તમ જનાઃ. જવાબ ડી ઉત્તમ જનાઃ. ત્યાર પછી પ્રશ્ન બે, એક વાક્યેન સંસ્કૃત ભાષાયામ ઉત્તરમ લિખત. એક. કેહ પ્રોક્તમ જલે લિખિતમક્ષરમ ભવતિ? ઉત્તરમ અસબ્ધિઃ પ્રોક્તમ જલે લિખિતમક્ષરમ ભવતિ. બે. શિલા કથમ શૈલે આરોપ્યતે? ઉત્તરમ શિલા મહતા યત્નેન શૈલે આરોપ્યતે. ત્રણ. ગુણેન કઃ પરીક્ષ્યતે? ઉત્તરમ ગુણેન પુરુષઃ પરીક્ષ્યતે. ચાર. કાર્યમ પ્રારભ્ય કે પરિત્યજ્યન્તિ? ઉત્તરમ કાર્ય પ્રારભ્ય મધ્યમ જનાઃ પરિત્યજન્તિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ઉદાહરણાનુસારમ શબ્દરૂપાણામ પરિચયમ કારયત.
અહીં ઉદાહરણ આપેલું છે. જલે એ શબ્દરૂપ છે. એ મૂળ શબ્દ જલમાંથી બનેલો છે. અંતઃ અકારાંત છે. લિંગમ નપુંસકલિંગમ છે. વિભક્તિ સપ્તમી, વચનમ એકવચનમ. તેવી જ રીતે એક લીલિયા શબ્દરૂપ, મૂળ શબ્દ લીલા, અંતઃ આકારાંત, લિંગમ સ્ત્રીલિંગમ, વિભક્તિ તૃતીયા, વચનમ એકવચનમ. બે સમરેસુ શબ્દરૂપ, સમર અકારાંત, પુલ્લિંગમ, સપ્તમી બહુવચનમ. ત્રણ ગુણદોષયોઃ ગુણદોષ અકારાંત, પુલ્લિંગમ, ષષ્ઠી સપ્તમી દ્વિવચનમ. ચાર તાડનેઃ તાડન અકારાંત, નપુંસકલિંગમ, તૃતીયા બહુવચનમ. ત્યાર પછી પ્રશ્ન ચાર, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લેખત. પ્રશ્ન એક, સુવર્ણની પરીક્ષા કઈ કઈ રીતે થાય છે? ઉત્તર, સુવર્ણની પરીક્ષા ચાર ક્રિયાઓ વડે થાય છે. એક, ઘસવાની ક્રિયાથી. સોની સુવર્ણને કસોટી પથ્થર પર ઘસીને તે કેટલા ટચનું છે એ શોધી કાઢે છે. બે, કાપકૂપ કરવાથી. સોની સુવર્ણને કાપીને તેની પરીક્ષા કરે છે. ત્રણ, તપાવવાથી. સોની સુવર્ણને તપાવીને તેની શુદ્ધતા પરખે છે. ચાર, ટીપવાથી. સોની સુવર્ણને ટીપીને તેની પરીક્ષા કરે છે. બે, આપત્તિમાં અને પ્રતિજ્ઞા પાલનમાં કોને આદર્શ માનવા જોઈએ? શા માટે? ઉત્તર, આપત્તિઓમાં શ્રીરામને અને પ્રતિજ્ઞા પાલન કરવામાં ભીષ્મ પિતામહને આદર્શ માનવા જોઈએ. શ્રીરામે પોતાના પિતા દશરથના વચન ખાતર રાજ્યનો ત્યાગ કરીને ચૌદ વર્ષનો વનવાસ સ્વીકાર્યો હતો અને અનેક કષ્ટો સહન કર્યા હતા અને પ્રતિજ્ઞા પાલનમાં ભીષ્મ આદર્શ ગણાય છે. દેવવ્રતના પિતા રાજા શંતનુને સત્યવતી કૌંસમાં મત્સ્યગંધા સાથે પરણવું હતું. સત્યવતીના પિતાની માંગણીથી સત્યવતીના પુત્રને ગાદી મળે તે સારું દેવવ્રતે આ જન્મ બ્રહ્મચારી રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. આવી કઠોર પ્રતિજ્ઞા લેવાથી જ દેવવ્રત ભીષ્મ તરીકે ઓળખાય છે. ત્રણ, કાર્યનો પ્રારંભ ન કરનારને કેવા માણસ તરીકે ઓળખવામાં આવ્યો છે? ઉત્તર, વિઘ્નોના ડરથી કાર્યનો પ્રારંભ ન કરનારા માણસને કનિષ્ઠ કૌંસમાં નીચ માણસ તરીકે ઓળખવામાં આવ્યો છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, ગુર્જર ભાષાયામ અનુવાદમ કૃત્વા અર્થ વિસ્તરત. ગુજરાતી ભાષામાં અનુવાદ કરીને અર્થ વિસ્તાર કરો. એક, યથા ચતુર્ભિઃ કનકમ પરીક્ષ્યતિ નિર્ઘર્ષણ છેદન તાપતાડનેઃ.
તથા ચતુર્ભિઃ પુરુષઃ પરીક્ષ્યતે શ્રુતેન શીલેન ગુણેન કર્મણા. અનુવાદ: જે પ્રમાણે ઘસવું, કાપવું, તપાવવું અને ટીપવું એ ચાર ક્રિયાઓથી સુવર્ણ પરખાય છે, તે પ્રમાણે જ્ઞાન, ચારિત્ર્ય, ગુણ અને કર્મ એ ચાર વડે માણસની પરીક્ષા થાય છે. અર્થ વિસ્તાર: પ્રસ્તુત શ્લોકના પૂર્વાર્ધમાં સુવર્ણની કઈ રીતે પરખવામાં આવ્યો છે તે દર્શાવ્યું છે. સોની સુવર્ણને ઘસીને તે કેટલા ટચનું છે એ જાણે છે. પછી કાપકૂપ કરીને તેને અગ્નિમાં તપાવીને તેને યોગ્ય રીતે ટીપીને તેની પરીક્ષા કરે છે. શ્લોકના ઉત્તરાર્ધમાં સુવર્ણની માફક જ માણસની પરીક્ષા જ્ઞાન, ચારિત્ર્ય, ગુણ અને કર્મ એ ચાર બાબતોથી કરી શકાય છે એમ જણાવ્યું છે. બે. સેવિતવ્યો મહાવૃક્ષઃ ફલચ્છાયા સમન્વિત. યદિ દૈવાત્ફલમ નાસ્તિ ચચ્છાયા કેન નિવાર્યતે? અનુવાદ: ફળ અને છાયાવાળા વિશાળ વૃક્ષનું સેવન કરવું જોઈએ. જો ભાગ્યજોગે ફળ ન હોય તો છાયાને કોણ નિવારી શકે? અર્થ વિસ્તાર: ફળો અને છાયાવાળા વિશાળ ઘટાદાર વૃક્ષનું સેવન કરવાથી તેના મધુર ફળોનો અને તેની છાયાનો લાભ મળે છે. જો તે વૃક્ષમાં ફળો ન આવતા હોય તો પણ છાયા તો હોય જ. તે છાયામાં વિસામો લઈને શાંતિ મેળવી શકાય. મહાપુરુષનો આશ્રય લેવાથી જરૂર લાભ થાય છે. ત્યાર પછી પ્રશ્ન છ, શ્લોક પૂર્તિ કુરુત. આપત્સુ રામઃ ખાલી જગ્યા ભવાંજનેયઃ. ઉત્તરમ: આપત્સુ રામઃ સમરેષુ ભીમઃ દાનેષુ કર્ણ ચ નયેષુ કૃષ્ણઃ ભીષ્મઃ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવાંજનેયઃ.